પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં ધાર્મિક કટ્ટરપંથીઓના ડરથી 400 હિન્દુઓના પલાયનનો ભાજપનો દાવો. કહ્યું, સ્કૂલ અને ગ્રામ પંચાયતોમાં શરણ લેવા મજબૂર. તંત્ર પાસે વિસ્થાપિત થયેલા હિન્દુઓની સુરક્ષિત વાપસીની કરી અપીલ. મધ્યપ્રદેશના ગુનામાં પથ્થરમારાને પગલે પોલીસ એક્શન. હનુમાન જન્મોત્સવ શોભાયાત્રા દરમિયાન પથ્થરમારો કરનારાઓ પર એફઆઈઆર નોંધાયા બાદ તપાસ શરૂ. હિન્દુ સંગઠનોની આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ. ગૃહમંત્રી અમિત શાહ આજે ભોપાલમાં રાજ્યસ્તરીય સહકારિતા સંમેલનમાં લેશે ભાગ. એસપી ડેરી ફેડરેશન અને નેશનલ ડેરી ડેવલપમેન્ટ પરના એમઓયુ પર કરશે હસ્તાક્ષર. અમિત શાહ સહકારિતા ક્ષેત્રમાં રાજ્યની ઉપલબ્ધિઓ અને કામગીરી પર કરશે સમીક્ષા. જલિયાવાલા બાગ નરસંહારની આજે 106મી વર્ષી. 1919માં આજના દિવસે અમૃતસરમાં શાંતિપૂર્ણ એકત્રિત થયેલા હજારો ભારતીયો પર બ્રિટિશરોએ વરસાવી હતી ગોળીઓ. પીએમ મોદીએ સોશિયલ મીડિયા પર જલિયાવાલા બાગના શહીદોને આપી શ્રદ્ધાંજલિ. રાજ્યમાં આજે બિન હથિયારી પીએસઆઈની 472 જગ્યા માટે લેખિત પરીક્ષા. અમદાવાદ, વડોદરા અને સુરતમાં કુલ 1.2 લાખ ઉમેદવારો આપી રહ્યા છે પરીક્ષા. પરીક્ષા કેન્દ્રો પર 8000થી વધુ પોલીસ તથા શિક્ષણ વિભાગના અધિકારીઓનો કાફલો તૈનાત. તો રાજકોટના 3 કેન્દ્રો પર 888 વિદ્યાર્થીઓની યુપીએસસી દ્વારા એનડીએ અને સીડીએસની પણ પરીક્ષા. નર્મદા પરિક્રમા માટે ભક્તોનું ઉમટ્યું ઘોડાપુર. ભીડ વધતા રામપુરા, કીડી મકોડી ઘાટ જેવા રાત્રિથી જ રસ્તાઓ બંધ કરી દેવાતા હજારો નર્મદા પરિક્રમાવાસીઓ પરિક્રમા કર્યા વગર પરત ફર્યા. તો વ્યવસ્થા બાદ બંધ કરાયેલ રસ્તા ફેર ખોલાતા ભક્તો થયા ખુશ. આજે રાજ્યમાં ગરમીથી મળશે આંશિક રાહત. મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો થયો ઘટાડો. રાજકોટમાં 42.3, અમરેલી અને ભુજમાં 40 ડિગ્રી તો અમદાવાદમાં 39 ડિગ્રી તાપમાન. ગઈકાલે રાત્રે ઠંડા પવનનો થયો અહેસાસ. સમગ્ર દેશમાં હર્ષોલ્લાસ સાથે ઉજવાઈ રહ્યો છે વૈશાખીનો તહેવાર. રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ પણ આપી શુભકામના. પંજાબી અને શીખ સમુદાયના નવા વર્ષનું પ્રતીક છે વૈશાખી.
આઈપીએલમાં આજે બે મેચ. દિવસ દરમિયાનની પ્રથમ મેચમાં રાજસ્થાન રોયલ્સનો સામનો રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ સાથે, તો સાંજે 7:30 વાગે દિલ્હી ચેલેન્જર્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે થશે ટક્કર.